જય શ્રી કૃષ્ણ, જય shree vallabh. આજના Radhe Krishna સત્સંગમાં આપણે પોતાના ઘરે બિરાજતા શ્રી ઠાકોરજીની પરિક્રમા કયા કયા દિવસે કરવી તે જોઈશું. પણ તે પહેલાં આપ Radhe Krishna સત્સંગમાં જોડાવા માગતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવતા નવા તમામ વિડીયો આપના સુધી પહોંચી શકે. વાલા વૈષ્ણવો, પહેલાં તો પરિક્રમા કેવી રીતે કરવી? તો કહે છે કે દંડવત કરી જમણો હાથ પ્રભુ તરફ રાખીને પરિક્રમા કરવી. પરિક્રમા પૂર્ણ થયા પછી ફરી દંડવત કરવા. શ્રાવણ વદ નોમના દિવસે ઠાકોરજીને પલ્લામાં બિરાજ્યા હોય ત્યારે પરિક્રમા કરવી. કારતક સુદ એકમ ગોવર્ધન પૂજા, આપણા ઘરે ગોવર્ધન પૂજા ન થતી હોય તો શ્રી ઠાકોરજીને વચ્ચે બિરાજીને પરિક્રમા કરવી. પાંચ અથવા તો સાત પરિક્રમા કરવી, જેનો ભાવ ગિરિરાજની પાંચ અને સાત કોશી પરિક્રમાનો છે. અક્ષય નોમના દિવસે શૃંગાર પછી નવ પરિક્રમા કરવી, જેનો ભાવ નવધા ભક્તિનો છે. કારતક સુદ અગિયારસ મંડપમાં શ્રી પ્રભુ અને તુલસીજીની પરિક્રમા કરવી. ફાગણ વદ એકમ ડોલમાં બિરાજતા પ્રભુના ચોથા ખેલ ડોલમાં પ્રભુને પધરાવી, ખેલ ખેલાવી, ભોગ ધરાવી, આરતી પછી પરિક્રમા કરવી. અષાઢ સુદ એકમ રથયાત્રામાં રથમાં પછી પરિક્રમા કરવી. શ્રાવણ વદ એકમના હિંડોળા વિજય દિવસે હિંડોળા વિજય કરતા પહેલાં પરિક્રમા કરવી. આપશ્રીએ ખૂબ જ સુંદર રીતે કહ્યું છે કે ગોવર્ધન પૂજાના દિવસે પાંચ અથવા તો સાત પરિક્રમા કરવી અને અક્ષય નોમના દિવસે નવ પરિક્રમા કરવી અને બાકીના દિવસો છે ત્યારે ત્રણ પરિક્રમા કરવી. આવી રીતે ખૂબ જ સુંદર રીતે આપણને બતાવ્યું છે. તો આ સાથે જ આપણે આજના Radhe Krishna સત્સંગને અહીં વિરામ આપીએ. ફરીથી મળીશું નવા જ સત્સંગ સાથે. જય શ્રી કૃષ્ણ, જય shree vallabh.